હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ 10માં સ્વાધ્યાય 14.1 એનો દાખલા નંબર 18 છે શીખવાના છે. હવે એની અંદર કહે છે કે એક ખોખામાં 1થી 90 સુધીના અંકો લખેલી 90 ગોળ તકતીઓ છે. એટલે કે એક ખોખું છે અને એની અંદર માની લો કે ભાઈ અહીંયા આ એક ખોખું છે, આની અંદર 1થી 90 સુધી લખેલી બધી ગોળ ગોળ તકતીઓ છે, મતલબ કે આવી ગોળ છે એ તકતીઓ એની અંદર આવેલી છે. પછી કહે છે કે જો ખોખામાંથી એક ગોળ તકતી યાદચ્છિક રીતે કાઢવામાં આવે તો તેના પર બે અંકોની સંખ્યા હોય, પૂર્ણ વર્ગ સંખ્યા હોય, 5 વડે વિભાજ્ય સંખ્યા હોય તેની સંભાવના શોધો. એટલે કે આજે બધી 1થી 90 સુધીની તકતીઓ છે એ બધામાંથી કોઈ પણ એક આપણે કાઢવાની છે બહાર. હવે એમાંથી આ ત્રણેય ઘટના બને એની સંભાવના આપણે શોધવાની છે. તો ચલો સૌથી પહેલાં તો આપણે કુલ પરિણામ ધારી એટલે કે ભાઈ અહીંયા 1થી 90 સુધીની તકતીઓ છે, એટલે કુલ કેટલી તકતીઓ થઈ? તો કે કુલ 90 તકતીઓ થઈ. એટલે કે કુલ પરિણામ આપણે લખી નાખીએ ભાઈ કુલ તકતીઓ, કુલ ગોળ તકતીઓ એન બરાબર 90. ચલો ઘટના એ લઈ લઈએ. ઘટના એમાં આપણે બે અંકોની સંખ્યા હોય એની સંભાવના શોધવાની, એટલે લખીએ કે ભાઈ બે અંકોની સંખ્યા હોય, બે અંકોની સંખ્યા હોય, ચલો ઘટના એ બને તેવા પરિણામ, ઘટના એ બને તેવા પરિણામ એમ બરાબર. ચલો હવે બે અંકોની તકતીઓ કેટલી હશે? તો કે આપણે બે અંકોની શરૂઆત ક્યાંથી થાય? તો કે 10થી થશે. 10, 11, 12થી લઈને 90 સુધી. યસ, એટલે આટલી છે એ બે અંકોની તકતી હશે. તો હવે આપણે શું કરીએ કે ભાઈ આ બધી ગણવા કરતાં આપણે 1થી 9 સુધીના અંકો છે આપણે બાદ કરી દઈએ 90માંથી, એટલે આપણને બે અંકોની તકતીઓની સંખ્યા છે એ મળી જશે. એટલે કે 90માંથી 9 બાદ કરીએ એટલે આપણને 81 મળશે. એટલે કે બે અંકો લખેલા હોય એવી કેટલી તકતીઓ હશે અંદર? તો કે 81 તકતીઓ એવી હશે કે જેમાં બે અંકો છે લખેલા હોય. ચલો હવે અહીંયા આપણને ઘટના બંનેના પરિણામ મળી ગયા છે, એટલે હવે સંભાવના શોધી લે કે ભાઈ પી ઓફ એ બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બને તેવા પરિણામ 81 ભાગ્યા કુલ પરિણામ 90. ચલો છેદ ઉડે ત્યાં છેદ ઉડાડીએ, 9 દાણ 90 અને નેવે નેવે 81. યસ, એટલે અહીંયા જે આપણને ઘટનાની સંભાવના મળશે પી ઓફ એ બરાબર એ 9ના છેદમાં 10 મળશે. યસ, એટલે આવી રીતે છે આપણને જે બે અંકોની તકતીની સંભાવના છે એ મળે છે. ચલો હવે બીજો પ્રશ્ન જોઈએ કે બીજા પ્રશ્નમાં શું કહે છે કે પૂર્ણ વર્ગ સંખ્યા હોય, પૂર્ણ વર્ગ સંખ્યા હોય મતલબ કે હવે જેનો વર્ગ થતી હોય એવી સંખ્યા આપણે ગોતવાની છે. એટલે કે અહીંયા બીજી પરિસ્થિતિ વિચારીએ, ઘટના બી ઘટના બી પૂર્ણ વર્ગ સંખ્યા હોય, પૂર્ણ વર્ગ સંખ્યા હોય. ચાલો, ઘટના બી બને તેવા પરિણામ, ઘટના બી બને તેવા પરિણામ એમ બરાબર. ચલો, ઘટના બી બને તેવા પરિણામ એટલે પૂર્ણ વર્ગ સંખ્યા આપણે ગોતવાની છે 1થી 90ની વચ્ચે. તો સૌથી પહેલી પૂર્ણ વર્ગ સંખ્યા 1, બીજી 4, પછી 25, સોરી 9, 16, 25, 36, 49, 88 64, 90 90 81 અને 10 ગુણ્યા 10 એટલે 100. એ 90થી વધી જશે એટલે એ નહીં આવે. એટલે પૂર્ણ વર્ગ સંખ્યા કેટલી મળી આપણને? તો કે પૂર્ણ વર્ગ સંખ્યા છે એ આપણને 9 મળી. એટલે ઘટના બને તેવા પરિણામ કેટલા થઈ ગયા? 9. ચાલો, હવે ઘટના બને તેવા પરિણામ 9 થઈ ગયા એટલે હવે આપણે સંભાવના શોધી લઈએ ભાઈ પી ઓફ બી એટલે કે બી ઘટના બને તેવા પરિણામ એની સંભાવના બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ચલો, ઘટના બને તેવા પરિણામ એમ બરાબર તો કે 9, કુલ પરિણામ તો કે 90. ચલો, હવે છેદ ઉડાડીએ, 9 એકા 9, 9 દાણ 90, એટલે કે અહીંયા આપણને જેની સંભાવના મળશે એ 1ના છેદમાં 10 મળશે. એટલે કે અહીંયા બીજી ઘટના છે એની સંભાવના 1ના છેદમાં 10 મળી. ચલો, હવે ત્રીજી ઘટના જોઈએ તો કે ત્રીજી ઘટનામાં આપણને શું કહ્યું છે? ઘટના સી 5 વડે વિભાજ્ય સંખ્યા હોય. હવે 5 વડે વિભાજ્ય એટલે શું? તો કે 1થી 90ની વચ્ચે આપણે એવી સંખ્યા ગોતવાની કે જે 5 વડે ભાગી શકાય. યસ, એટલે કે 5 વડે ભાગી શકાય એવી આપણે અહીંયા સંખ્યા છે ગોતવાની છે. એટલે ચલો, હવે એના માટે આપણે ઘટના સી લઈ લઈએ. તો કે ઘટના સી 5 વડે વિભાજ્ય સંખ્યા હોય, વિભાજ્ય સંખ્યા હોય. ચલો, ઘટના સી બને તેવા પરિણામ, ઘટના સી બને તેવા પરિણામ એમ બરાબર. ચલો, 5 વડે વિભાજ્ય સંખ્યા કઈ કઈ એ આપણે ગણી લઈએ. તો કે 5 એકા 5, 5 દુ 10, 5 તેરી 15, 5 ચોક 20, 5 પચું 25, 5 છક 30, 5 સત્તા 35, 5 અઠ્ઠા 40, 5 નવા 45, 5 દાણ 50, 11 પંચા 55, 12 પંચા 60, 13 પંચા 65, 14 પંચા 70, 15 પંચા 75, 16 પંચા 80, 17 પંચા 85, 18 પંચા 90, સોરી 17 પંચા 85, 18 પંચા 90. યસ, પછી તો 19 પંચા છે એ 95 થઈ જશે. એટલે અહીંયા આપણને 18 અંકો એવા મળ્યા કે જે 5 વડે વિભાજ્ય હોય. યસ, એટલે કે અહીંયા ઘટના બને એવા પરિણામ કેટલા થઈ ગયા? તો કે 18 થઈ ગયા. ચલો, તો હવે એની સંભાવના શોધી લઈએ. તો કે ભાઈ પી ઓફ સી બરાબર સી ઘટનાની સંભાવના બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બને તેવા પરિણામ તો કે 18 છેદમાં કુલ પરિણામ તો કે 90. ચલો છેદ ઉડાડીએ તો કે 18 પંચા 90, 18 એકા 18, 18 પંચા 90. તેથી અહીંયા એની જે સંભાવના છે ત્રીજી ઘટના સીની એ આપણને કેટલી મળશે? 1ના છેદમાં 5 મળશે. એટલે આવી રીતે જે ત્રીજી ઘટના સી છે એની સંભાવના છે આપણને મળે છે અને આપણો દાખલો છે અહીંયા પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.